ધારી ખાતે ક્ષત્રિય કડિયા કુંભાર સમાજ દ્વારા ભક્ત પૂજ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે પ્રસંગ અનુરૂપ શામજી બાપુની પુણ્યતિથિ નિમિત્તે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં ગુજર ક્ષત્રિય કડિયા કુંભાર જ્ઞાતિના તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ શોભાયાત્રા શહેરના

ગુજર ક્ષત્રિય ખડીયા નાતી સમાજ ધારી દ્વારા આ ત્રેવીસની પુણ્યતિથિ ઉજવવામાં આવે છે આ પુણ્યતિથિના દાતા શ્રી નટુભાઈ નાથાભાઈ કાચા છે તો આ પુણ્યતિથિ મહોત્સવમાં સાધુ સંતો મહંતો રાજકીય મહાનુભાવો બારગામથી મહેમાનો અને આખી જ્ઞાતિ સમાજના બોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને પૂજ્ય શામજી બાપુની પુણ્યતિથિ ભાવ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે શું આયોજન કરવામાં આવ્યું છે આયોજન ની અંદર અમારે શોભાયાત્રા છે શોભાયાત્રા પછી ધર્મસભા છે ધર્મ સભા પૂરી થયા બાદ બધા પ્રસાદ લઈ અને પછી બધા છૂટા પડશે છૂટા પડે છે